પંચોતેર મૂકો.
હા હા મૂકી દો.
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો નેવું નેવું રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર બોલો.
બસો ને અગિયાર
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બસો સત્તર બોલો.
સારું છે.
અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ બોલો.
હાલો સારું છે.
પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ બોલો. ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ બસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણ વાર એમ
સારું છે. સારું છે ભાઈ, સારું છે,
ઓલા કરતા સારું છે. બે ના ચુમ્માલીસ.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા.
ચાલો ને ભાઈ, સારું છે એની કરતા તો
પાણી કરો. હાલો હાલ છે ને ઓલું આવ્યું ઈ.
એકસો ને ત્રીસ રૂપિયા.
હલો બોલો.
સારું છે ભાઈ.
કાલે
કારેલા કારેલા
હલો સારું છે.
સારું છે.
એકસો ને ચુમ્માલીસ રૂપિયા.
એકત્રીસ એકસો ને એકત્રીસ બોલો. ત્રણ વાર
એકસો ને એકત્રીસ રૂપિયા.
એક રૂપિયો બસો પાંચ છ બસો છ બસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર બોલો. ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બસો બાવીસ બોલો. ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રણ વાર એમ
હા ભાઈ વાહ.
બસો ને ત્રેવીસ રૂપિયા. એકસો ને એકવીસ રૂપિયા.
તો બોલો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બસો ને પંદર બોલો. સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ બસો ને પચીસ બોલો. બસો પચીસ
હાલો ખાન કે છે છવ્વીસ કરો.
છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બસો ને એકત્રીસ રૂપિયા ત્રણ વાર રાજ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ એકસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ
ખાલી બાવન થેલી છે ખાલી. કનુભાઈ કનુભાઈ રોણિયાનું છે.
જવાબદારી જવાબદારી.
કાંઈ નો ઘટે, ફૂલ ગેરંટી.
પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોલો.
ઉભા ઉભા રહેજો ભાઈ સાહેબ,
તોતેર તોતેર ચુમ્મોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાસી બાસી
ઉભા રહેજો. સારું છે હજી ભાઈ, એક જ ધારો
મેળા માલ છે, મેળા માલ.
ત્રણ વાર કનુભાઈ માધુભાઈ. હાલો આગળ.
એકસો ને બાસી રૂપિયા.
બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ બોલો બસો આઠ બસો ને આઠ રૂપિયા એક બસો ને આઠ આઠ રૂપિયા.
એ એક થેલી છે કાકા ખાલી, બીજી તોડી લો આપણે જોઈએ. એક હરખું જ આવશે, એમાં એવું છે એક
કેટલો મૂકું? એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ બોલવું ભાઈ એકસઠ બાસઠ પાંસઠ સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર બોલો એકસો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બારૈયા છોતેર છોતેર પંચોતેર પંચોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલો એકસો એકાશી એકાશી રૂપિયા ત્રણ વાર.
એકસઠ. એ એક ધણીનું છે. હા, એક ધણીનું. બોતેર. ઓ ભાઈ, સારું છે. સત્યોતેર. કનુભાઈ એક જ મિનિટ ઉભા રહેજો. ઓગણએંસી. ઓ ભાઈ, સારું છે ભાઈ.
એકસો ને એકાશી રૂપિયા.
ચાલીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો
હલો ભાઈ, સારું છે.
લાવો એક થેલી.
પિસ્તાલીસ બોલો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન ત્રણ વાર એન છે
એકસો ને ત્રેપન રૂપિયા.
પંચાવન ત્રણ વાર શક્તિ ફૂલ.
એકસો ને પંચાવન રૂપિયા.
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણ આડત્રીસ એકસો ને આડત્રીસ બોલો આડત્રીસ ત્રણ વાર યુરો
કોઈક દાગી છે, કોઈક શેપો નીકળશે, જોઈ લેજો.
એકસો ને આડત્રીસ રૂપિયા.
રૂપિયા એકસો બાસઠ બોલો એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકસો બોતેર તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલો તોતેર ત્રણ વાર ગોલ્ડ રૂપિયા.
એકસો ને તોતેર રૂપિયા. બસો ને સત્તર રૂપિયા.
સોળ બાવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસઠ બેસઠ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ બોલો એકસો છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ને ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ એકસો ને એકસઠ બોલો એકસો એકસઠ ત્રણ વાર એમજી.
એકસો ને પાંત્રીસ થેલી. એ દંડી ઓલામાં પૂછવાનું છે મારે હજી. એટલે નહીં તને કહી દઉં, આ થયો એટલે નહીં. હા, હું તને કહી દઉં પેલા મેં કબાલાની ના પાડી હતી.
હાલો આગળ.
એકસો ને એકસઠ રૂપિયા.
ભાઈ, એક ફોન દિલીપભાઈ.
એકસો એકવીસ રૂપિયા એકસો એકવીસ બોલવું ભાઈ કોઈને બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એકસો ને ઓગણચાલીસ બોલો એકસો ઓગણચાલીસ એકસો ઓગણચાલીસ રૂપિયા શક્તિપુર.
એ કુણાલ, હું છું કોનામાં હા, લઈને ટોપ. આપણામાં લઈ લે. એક મિનિટ ઉભા રહેજો ભાઈ, એક મિનિટ ભાઈ.